Vrindavan Vaat Jata, લેખિકા Priti Kothi. અહીં રજૂ થયેલી વાતો સત્યઘટના ઉપર આધારિત છે. લેખિકાની કેફિયતમાં એણે સ્પષ્ટતા કરી છે કે અહીં આ વાતોમાં મેં ઘટનાને નથી બદલાવી, માત્ર સ્થળના તથા પાત્રોના નામ બદલી નાખ્યા છે, જેથી આ માની પોતાના ભૂતકાળ સાથેની દરેક કડી ગુમનામ જ રહે. આટલી એમની મારી પાસેથી અપેક્ષા હતી. વાત એક, તરંગીણી. નંદીગ્રામની બજારમાં ભટજીની ચાની દુકાનમાં છેક છેવાડાના ટેબલ પર શુભંકર તથા દીપંકર બંને ભાઈઓ સામસામે બેઠા હતા. ટેબલ પર માટીની કુલ્હડમાં ચા ભરેલી હતી અને પાનના દૂનામાં શિંગોડા એટલે કે સમોસા પડ્યા હતા. બંને ભાઈઓએ છેલ્લા ચાર મહિનાથી એટલે કે શ્યામબાબુ એમના પિતાના અવસાન પછી આ નિયમ ઘડી રાખેલો કે ઘરની કોઈ પણ સમસ્યા, કોઈ પણ ગૂંચવણ, કોઈ પણ પ્રોબ્લેમ કે બંનેમાંથી કોઈને પણ મૂંઝવતો પ્રશ્ન ઘરમાં ન ચર્ચાવો જોઈએ. એમ કરવાના બદલે બેઉ ભાઈઓએ આમ બહાર મળી એ સવાલનું પોતાની રીતે નિરાકરણ કરી ઘરે જઈ મા તથા પોતપોતાની પત્નીઓને વાત સમજાવી દેવી. એમની મા તરંગીણીએ તો પતિના અવસાન પછી પોતાની બધી સાંસારિક જવાબદારીઓ બંને વહુઓને જ સોંપી દીધેલી. પોતે તો એ લોકો જ્યાં મૂંઝાય અને ઉકેલ પૂછે તો બસ સૂચન જ કરતી. આજે પણ ઓફિસમાં દીપંકરનો ફોન આવેલો. દાદા એટલે કે મોટા ભાઈ, આજે સાંજે ભટજીની ચા પીશું? શુભંકર તરત સમજી ગયો કે એ કોઈ વાતે મૂંઝાયો છે જેની ચર્ચા કરવા માંગે છે. બંને ભાઈઓ ઓફિસ પતાવી નિયત સમયે ભટજીની દુકાનમાં ભેગા થયા. ચા પીવાઈ રહી, શિંગોડા પણ ખવાઈ રહ્યા, પણ દીપંકરે કોઈ વાત ન છેડી. એથી શુભંકરે પૂછી જ લીધું, શું વાત છે દીપુ, આજે કઈ વાત તારા મનમાં ગૂંચવાઈ છે? ના ના દાદા, કઈ નહીં, કશું નહીં, બસ અમસ્તા જ. દીપંકરની સફાઈમાં પણ ખચકાટ હતો. શુભંકર એટલું તો સમજી શક્યો. અરે તું બોલ તો ખરો, મનમાં રાખીને સમસ્યા હલ થઈ છે કદી? અને આપણા વચ્ચે આવી છુપાછોપી? ચાલ મન ખુલ્લું કરી દે, બોલી દે. દાદા, ખરાબ ન લગાડશો, મારા વિશે અવળું પણ ન ધારતા, પણ મધુરીમાનું કેવું છે કે. મધુરીમા એટલે દીપંકરની પત્ની. હા હા બોલ, શું કહે છે નાની વહુ?
દાદા, એ કહે છે કે માના મહેમાનોની અવરજવર ખૂબ વધી ગઈ છે, તેથી ઘરમાં ખૂબ તકલીફ થાય છે. એ બધા મહેમાનોની સરભરામાંથી ભાભી તથા મધુ ઊંચા જ નથી આવતા. રોજ જ ચાર પાંચ સ્ત્રીઓ તો ઘરે આવે જ. એ બધાના ચા પાણી, નાસ્તો, આ બધામાં ખર્ચો તો આસમાને પહોંચે છે જ, પણ બાળકો પર પણ પૂરતું ધ્યાન નથી આપી શકાતું. જુઓ ને, મધુ છૂટકાને તથા પારિજાતને બરાબર લેસન પણ નથી કરાવી શકતી, એટલે તો એની સ્કૂલના ટીચરે ફરિયાદ પણ કરી છે. દાદા, ભાભીની પણ આ જ હાલત છે. એ પણ સૌમિત્ર તરફ ક્યાં પૂરું ધ્યાન આપી શકે છે? મા તથા એમની મિત્ર મંડળીની ખાતર બરદાસ્તીમાં જ સમય નીકળી જાય છે. પહેલાં તો બાબાની એટલે કે પિતાજીની બીમારી ગઈ, પછી એમના ગુજરી જતા ક્રિયા કારજ વખતે આટલા બધા લોકો ઘરે આવતા. હવે બાકી બચ્યું તે હવે માની મંદિરવાળી બેનપણીઓ રોજ રોજ ઘરમાં ધામા નાખીને પડી હોય. મધુ તો થાકીને લોથપોથ થઈ જાય છે. આમ પણ એની તબિયત પણ નરમ ગરમ રહે છે, એથી ચીડાઈ પણ જાય છે. હવે તમે જ બોલો, આનો ઉપાય શું કરી શકાય? માથું ખંજવાળતા શુભંકરે જવાબ દીધો, હા રે, વાત તો તારી સો ટકા સાચી છે. આ બાબાના મૃત્યુ પછી માં ઘરથી મંદિર અને મંદિરથી ઘર એટલું જ બહાર જાય છે. એથી એને એકલું ન લાગે, સમય પસાર કરવો કઠિન ન પડે, એટલે એના મંદિરના મંડળની સ્ત્રીઓ રોજ જ આપણા ઘરે આવે છે. પણ એમાં આપણા ઘરની સ્ત્રીઓને ત્રાસ પડે છે એ વાતો તો મને સમજાય જ નહીં. હા, આજકાલ સુતપા પણ ખૂબ ચીડાયેલી જ હોય છે. કાંઈ પણ પૂછો કે તરત વડચકું જ ભરી લે છે. પણ દીપુ, મને તો આ વાતનો તર્ક જ નહોતો. તું જ કહે કે શું કરીએ તો આ સવાલ ઉકલે. સુતપા એટલે શુભંકરની પત્ની, ઘરની મોટી વહુ. દાદા, મને ભય છે કે તમે
Sample complete. Ready to continue?